આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને ચોરાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચોસઠ હજાર નવસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણપચાસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચુમ્મોતેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી સિત્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર આઠસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ આઠ હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, જ્યારે ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યત્વે છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે.